SURAT ના વરાછા વિસ્તારમાં આવેલ જગદીશનગર સોસાયટીમાં ગટરના પાણીના કહેરથી રહેવાસીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વરાછા વિસ્તારમાં આવેલ જગદીશનગર સોસાયટીના રહેવાસીઓ ઉભરાતા ગટરના પાણી અને દુર્ગંધથી પીડાઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી આ સમસ્યાના નિવારણ માટે પાલિકા અધિકારીઓએ કોઈ પગલાં ન ભર્યા હોવાનો આક્ષેપ રહેવાસીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ સ્થિતિને રહેવાસીઓ નર્ક સમાન ગણાવ્યો છે. ગટરનું પાણી મંદિરના પટાંગણ સુધી પહોંચ્યાની ઘટના બાદ અધિકારીઓનું ધ્યાન આકર્ષાયું હોવાનો પણ આરોપ લાગ્યો છે. સોસાયટીના સભ્ય દ્વારા કરવામાં આવેલ ફરિયાદ પ્રત્યે અધિકારીઓનો રવૈયો ઉદાસીન અને સંવેદનશીલ જણાયો છે. સોસાયટીના એક રહેવાસીએ કહ્યું, આટલા દિવસથી અમે અરજી કરીએ છીએ પણ મંદિરમાં પાણી ઘૂસી જાય અને ત્યારબાદ કોઈ અધિકારી આવે. શું આ અધિકારી એ સાબિત કરવા માંગે છે કે ફરિયાદ જ ન કરવી જોઈએ? સોસાયટીમાં ફેલાયેલ કચરાના ઢગલા અને ખરાબ થયેલ રસ્તાઓની પણ સમસ્યા છે. રહેવાસીઓનું કહેવું છે કે કચરાના કારણે ગટર જામ થઈ જતી હોવાથી આ સમસ્યા ઉદ્ભવી છે. તેમ છતાં પાલિકા દ્વારા સફાઈ અને મરામતનું કામ યોગ્ય રીતે ન થવાથી આ હાલત પેદા થઈ છે. ભારે ટેક્સ ચૂકવવા છતાં મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવાની ફરિયાદ કરતા રહેવાસીઓનો રોષ સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. આ વિષયે SURAT મહાનગરપાલિકાના અધિકારીઓ તરફથી કોઈ અધિકૃત બયાન આપવામાં આવ્યું નથી.
તમારું નામ?
જયંતિભાઈ આહિર.
જયંતિભાઈ, શું પ્રોબ્લેમ છે?
હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર 5 દિવસે પહેલાં આવી ગયા હતા, ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને એ સુવિધા નથી મળતી.
મંદિરમાં કઈ જગ્યાએ પાણી?
ને મંદિરમાં શિવજી, આ શિવલિંગ પાસે ઠેઠ પાણી ગળી ગયું છે. કેમ કે એને પાણી ચડાવવું છે પણ આ ગટરનું પાણી ચડાવવું એવું લાગે છે આમ જનતાનો એવો પ્રશ્ન છે. તો એ એકદમ ચોકસાઈપૂર્વક કામ ન કરી જાય.
અધિકારી આવ્યા એનું શું કહેવું?
અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વયા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા. ને અહીંયા જે બાજુમાં જે કચરું નાખે જાય છે, જે મંદિરના પૂંજારી છે એ વારંવાર કહે છે કે ભાઈ અહીંયા કચરું ન નાખો, કચરું ન નાખે તો નાખે છે તો ભાઈ મ્યુનિસિપાલિટી પણ ટાઈમસર ચોકસાઈપૂર્વક કામ નથી કરી જતી. ને જે આ ગટરના જે રોડ રસ્તા પણ એટલા જ ખરાબ છે ને અત્યારે હાલતમાં, તે કે આ જે પેન્ટના જે ગોઠણિયા લગન પાણી પાણી ખાડા ભર્યા હોય એટલા.
સ્થાનિક કોર્પોરેટર આવે છે ખરા?
સ્થાનિક કોર્પોરેટર અહીંયા એટલા બધા તો નથી આવતા, દેખાતા નથી જોવા.
ત્યારે જાણ કરી?
જાણ તો કરેલી છે ના અને અમુક જે મોટા મોટા જે માણસો આવે તો એકદમ ટકાટક રોડ કરીને વયા જાય.
આવતા નથી. આવતા જ નહીં.
તો ભાઈ આમ જનતાએ એનું શું બગાડ્યું? જનતા પાસેથી વેરા લેવા છે ને એક દિવસ જો માથે લેટ ગયો હોય ને તો સીધા જ 18% પેનલ્ટી ચડાવે છે. તો એ ભલે હજી હજી 19% ભલે કરી નાખતા, પણ કામ ટકાટક કરો.